બોલો શ્રી ગણપતિ દાદાની જય, બોલો શ્રી હનુમાન દાદાની જય, બોલો શ્રી કેસિંબાના પારસ બોલો ચેહર માની જય, બોલો કાળકા માની, બોલો દેવજી ભુવાની જય, બોલો વસ્તા ભુવાની, બોલો સાહર ભુવાની, બોલો રાજુ ભુવાની જય. કેસિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ, ગાદીઓ ઉપર સોનાનું સત. કેસિંબાના ગોગા અમર ધપો તમારી. ગુણવંત કરીને ગોગા રે આવી આવી વગાડી કેસિંબામાં હાક રે. કેસિંબાના ગોગા અમર ધપો તમારી ગાદીઓ. દેવજી ભુવે ભગતી આદરી આપ્યા તેમને પુત્ર પરિવાર. કિસિંબાના ગોગા અમર ધપો તમારી. દેસાઈ વાળો રૂડો રે દિસતો, વચમાં શોભે છે મહારાજનું નામ. કિસિંબાના ગોગા અમર ધપો તમારી. આથમણા મંદિર શોભતા બાપાના, ઉપર શોભે છે દોડી ધજાનું નિશાન. કિસિંબાના ગોગા અમર ધપો તમારી. જળહળ જોતો બાપુની જળતી વાગે છે નોબતે નિશાન. કિસિંબાના ગોગા અમર ધપો તમારી. આનંદે ઉતારે ભુવા આરતી, વાગે છે રૂડી ભૂંગોળને. કિસિંબાના ગોગા અમર ધપો તમારી. લેલોડા ગોળા બાપુને શોભતા, વાગે છે ઘંટને ઘડિયા. કિસિંબાના ગોગા અમર ધપો તમારી. રોમે રોમે દેવજીને રમતા, રોમે રોમે વસ્તાને રમતા, હળહળ તમે ઝેરના ચૂસનાર. કિસિંબાના ગોગા અમર ધપો તમારી. ગામો રે ગામથી મંડળો આવતા, માણસની વરાતી ઘણી. કિસિંબાના ગોગા અમર ધપો તમારી. દુખિયા આવે દેશો રે દેશ, સુખ આપો ને કેસિંબાના ગોગા. કેસિંબાના ગોગા અમર ધપો.
દેશો રે દેશ તારો ડંકો રે વાગતો, ભલી વગાડી ભરત ખંડમાં ખીસિંબાના ગોગા અમર તપો તમારે. ચૈતર સુ ચોથની રમણ ચડે છે અબિલ કંકુ ને ગુલાલ, ખીસિંબાના ગોગા અમર તપો તમારે. રમણ આવે છે રૂડી દીપતિ, આવે છે કાંઈ દૂર દૂરથી દેશા, ખીસિંબાના ગોગા અમર તપો તમારે. દુખિયા આવે દુઃખ પોકારતા, સુખ આપો ને ખીસિંબાના ખીસિંબાના ગોગા અમર તપો તમારે. વખના વારનાર વહેલા રે આવજો, પોકાર સુણીને પધારજો મારા, ખીસિંબાના ગોગા અમર તપો તમારે. કરુણા કૃપાળુ તમે લાવજો, કર જોડીને છોટાલાલ વિન, કર જોડીને બાળક વિન, વે હર નિજ પધારજો મહારાજ, ખીસિંબાના ગોગા અમર તપો. બોલો શ્રી કેશિંબાના બાળક, બોલો ચેહર માન, બોલો કાળકા, બોલો દેવજી ભવાની, બોલો વસ્તા ભવાની, બોલો સાહર ભવાની, બોલો રાજુ ભવાની. અનંત વાસુકી શેષમ પદ્મનાભમ કમલમ શંખપાલમ ધૃતરાષ્ટ્રમ તક્ષકાલ્યમ એતાની નવ નામાની નાગાનાય માત સાયંકાલે પઠે નિત્યમ પ્રાંતકાલે સે તસ્વી ભયનાસ્તિ સર્વસિદ્ધિ ભવતે. જય ગજાનન, જય ગજાનન ગણપતિ. ચરણ કમળમાં સ્થિર કરો મારી બધી શિવશક્તિના લાડીલા સંતાન સૌ સદા સુધારો, કૃપા કરો મારી છતી. સુખ પ્રસંગે પ્રથમ સ્થાન છે આપનું, આપી સારીએ કાર્યમાં થાતી ગતિ. જ્યાં જ્યાં મારી અકલ અટકી જાય છે ત્યાં ત્યાં સુલઝાવી દો મારા બધી. ગોગ ભક્તને પુનિત લાવો આપજો, શરણે આવે રિદ્ધિ. બોલો શ્રી કેશિંબાના પારસમણે. હે ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો, ચંદ્રમાની જય હો. ઓમ નમો ભગવતી વાસુદેવાય નમો. ઓમ નમો ભગવતી વાસુદેવાય, ઓમ નમો ભગવતી વાસુદેવાય નમો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા મણિભદ્રવી દાદાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય હો. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય. આગલોડમાં બિરાજમાન થયેલા ચામુંડામાની જય. ગલેચાવાસમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. ગણેશ્વર રામેશ્વર મહાદેવની જય હો. રામેશ્વર મહાદેવની જય હો. ગલેચાવાસમાં બિરાજમાન થયેલા રામેશ્વર મહાદેવની જય હો. રામેશ્વર મહાદેવમાં બિરાજમાન સર્વ દેવી દેવતાઓ વેરઈમાં શીતળામાં, વેરઈમાં શીતળામાં, વીરી બાપજી, ભોગ બાપજી, કોટી કોટી વંદન.